સુરતના પુણા વિસ્તારમાં 3 વર્ષ અગાઉ થયેલ હત્યાની ઘટનામાં થયો ચોંકાવનારો ખુલાસો. ત્રણ સગીર મિત્રોએ મળી પોતાના સગીર મિત્રની હત્યા કરી હતી. બાદમાં એક સગીરે ઘટનાની જાણ કરતા મૃતકના ભાઈએ પુણા પોલીસને જાણ કરી હતી. પુણા પોલીસે અટકાયત કરેલ સગીર આરોપીએ દેખાડેલ સ્થળે તપાસ હાથ ધરી. છેલ્લા 5 દિવસથી સતત ખોદકામ કરી 1500 સ્ક્વેર ફૂટ વિસ્તારમાં 10 ફૂટથી વધુ ઊંડાઈ સુધી ખોદકામ કર્યું, તેમ છતાં પોલીસને હજુ સુધી મૃતદેહ મળ્યો નથી. લાશના અલગ અલગ ટુકડા કરી જમીનમાં દાટી દીધા હોવાની અને માથું કૂવામાં ફેંકી દીધું હોવાની પણ પોલીસને માહિતી મળી છે. મૃતદેહને શોધવા માટે અદ્યતન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જોકે હજુ સુધી પોલીસને મૃતદેહ મળ્યો નથી. પુણા પોલીસે અટકાયત કરેલ સગીર આરોપીએ દેખાડેલ સ્થળે તપાસ હાથ ધરી. છેલ્લા 5 દિવસથી સતત ખોદકામ કરી 1500 સ્ક્વેર ફૂટ વિસ્તારમાં 10 ફૂટથી વધુ ઊંડાઈ સુધી ખોદકામ કર્યું, તેમ છતાં પોલીસને હજુ સુધી મૃતદેહ મળ્યો નથી. લાશના અલગ અલગ ટુકડા કરી જમીનમાં દાટી દીધા હોવાની અને માથું કૂવામાં ફેંકી દીધું હોવાની પણ પોલીસને માહિતી મળી છે. મૃતદેહને શોધવા માટે અદ્યતન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જોકે હજુ સુધી પોલીસને મૃતદેહ મળ્યો નથી.